સૌરાષ્ટ્રના બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી લોકમેળાની આજે પ્રથમ દિવસે હરાજી યોજાઈ હતી. પોરબંદર છાયાસુખ નગરપાલિકાની કચેરી ખાતે યોજાયેલી આ હરાજીમાં પોરબંદર છાયાસુખ નગરપાલિકાને રેકોર્ડ બ્રેક એક કરોડ અને ચુમ્માલીસ લાખની આવક નોંધાઈ હતી. પ્રથમ દિવસે યોજાયેલી હરાજીમાં ચકડોળ ધારકો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર છાયાસુખ નગરપાલિકાની કચેરી ખાતે હરાજી યોજાઈ હતી. મેળા સમિતિમાં પ્રાંત અધિકારી તરીકે સંદીપસિંહ જાદવ, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે પ્રથમ દિવસે હરાજી યોજાઈ હતી. હરાજીની પ્રક્રિયાની વાત કરીએ તો કુલ એક કરોડ અને ચુમ્માલીસ લાખની નગરપાલિકાના આવક થઈ છે, જેમાં મોટા ચકડોળ જેની સંખ્યા એકવીસ છે તે સાઠ લાખમાં ગયા છે. આ ઉપરાંત કીડ ઝોન છે તેની સંખ્યા તેર છે, તે ત્રણ લાખ અને બત્રીસ હજારમાં ગયા છે. આ ઉપરાંત નાના ચકડોળની વાત કરીએ તો નાના ચકડોળ બે લાખ અને એકાણું હજારમાં ગયા છે. આ સાથે બંગડી બજારની વાત કરીએ તો બંગડી બજારમાં એકસો ને ત્રેવીસ જેટલા પ્લોટ છે, જેમાં સત્તર લાખ અને પચીસ હજારમાં તેનું વેચાણ થયું છે પ્લોટનું. આ ઉપરાંત પાર્ટી પ્લોટવાળું ગ્રાઉન્ડ જે હંમેશા ચર્ચાસ્પદ રહે છે, આ ગ્રાઉન્ડ છવ્વીસ લાખમાં ગયું છે. આ ઉપરાંત હાથીવાળું ગ્રાઉન્ડ સાત લાખમાં ગયું છે. સૌથી મોંઘું વાત કરીએ તો પાર્ટી પ્લોટવાળું ગ્રાઉન્ડ છે, જે દર વર્ષે ચર્ચાસ્પદ રહે છે. આ ગ્રાઉન્ડ જેની અપસેટ પ્રાઇસ પાંચ લાખ હતી, જે પાર્ટી પ્લોટવાળું ગ્રાઉન્ડ છે તે છવ્વીસ લાખમાં ગયું છે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રનો બીજો બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જે લોકમેળો છે તે નિર્વ નિર્વિઘ્ને જન્માષ્ટમી લોકમેળાની ચકડોળની હરાજી હોય છે, જેમાં લોકોને સૌથી વધુ ઉત્સુકતા હોય છે, તેની હરાજી સંપન્ન થઈ હતી.